આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના પશ્ચિમ વિભાગના ગોરવા લક્ષ્મીપુરા રોડ પર Gujarat હાઉસિંગ બોર્ડના સ્વામી વિવેકાનંદ હાઈટસ-૩ સ્થાનિક રહીશો દ્વારા વિભિન્ન પ્રશ્નોની સમસ્યાને લઈને Gujarat હાઉસિંગ બોર્ડ સામે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. એક પેમ્પલેટ આપવામાં આવ્યું હતું, તેમાં 7 માળ દર્શાવવામાં આવ્યા હતા. નીચે દુકાનો ન હતી. અમારું પાર્કિંગ નીચે દર્શાવેલું હતું. સાતમા માળ ઉપરનું કોઈ પણ બાંધકામ ન હતું, તેમ છતાં 7 માળ ઉપર 13 માળની બિલ્ડિંગ બનાવવામાં આવી. નીચે પાર્કિંગની જગ્યામાં અનેક લોકો ને આવવા જવાની જગ્યા હોય ત્યારે ત્યાં દુકાનો બનાવવામાં આવી છે. અનેક વિરોધ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. વિભિન્ન પ્રશ્નોને લઈને Gujarat હાઉસિંગ બોર્ડ સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે.
Housing board! Housing board! Housing board! અધૂરા કામ પૂરા કરો. અમારી માંગે પૂરી કરો. Housing board, housing board, housing board, housing board! અમારી માંગે પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. અમારી માંગે. અમારી માંગે પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. અધૂરા કામ, અધૂરા કામ પૂરા કરો.
અમને Gujarat હાઉસિંગ બોર્ડે 2024માં મકાન ફાળવેલા હતા. 2024માં મકાન ફાળવેલા હતા. એ ટાઈમે શરતી એસોસિએશન લીધેલું હતું. શરતી એસોસિએશનમાં એમને અમને એવું કીધેલું કે તમારા જેટલા અધૂરા કામ છે અમે તમને વહેલા તકે પૂરી કરી આપીશું. અમે ગુજરાતી હાઉસિંગ બોર્ડ પર, અધિકારીઓ પર ભરોસો કર્યો. એ ભરોસો આજે તૂટી રહ્યો છે, અમને અહેસાસ થઈ ગયો છે. એમનો ભરોસો કરીને અમે શરતી એસોસિએશન લઈને મકાન લેવા આવી ગયા, કારણ કે અમે ભાડા ભરતા હતા એ ટાઈમે અને મકાનની જરૂર હતી. પણ આજે અમને એટલી તકલીફ થઈ રહી છે કે મેઇન જરૂરિયાત વીજળી, જે વીજળીમાં મેઇન કેબલ નાખ્યા છે, જે અંડરગ્રાઉન્ડ, જે નીતિ નિયમ વગરના નાખેલા છે, છૂટા જેમ તેમ નાખીને છોડી દીધા છે, એ લોકોને જ ફોલ્ટ નથી મળી રહ્યા. હાઉસિંગ બોર્ડને 8-8, 6-6 મહિને ફોલ્ટ મળતા હોય તો અમારા જે ગરીબ પ્રજા ક્યાં જશે અને એની જવાબદારી કોણ લેશે? અમે હજી સુધી એ લોકોને શરતીમાં કીધું છે કે અમને ઓવરહેડ એમજીવીસીએલ અમને નાખી આપે, તો એમજીવીસીએલ એવું કહે છે કે ભાઈ, અમારી જવાબદારી નથી. હાઉસિંગ બોર્ડ પાસે જઈએ છે કે અમારી જવાબદારી નથી. ક્યુબ કન્સ્ટ્રક્શન જેને આ બનાવ્યું છે એમની પાસે જઈએ છે તો આ જવાબદારી નથી. તો અમે સરકારશ્રીને ખાલી એટલો સવાલ કરીએ છીએ કે આ ગરીબોની વેદના સાંભળી તો આ સવાલનો અમને જવાબ આપે કે આ ઓવરહેડ અમને કોણ કરી આપશે. એના સિવાય એ મેઇન કેબલના લીધે લિફ્ટમાં એટલા ઘણા પ્રોબ્લેમ આવે છે કે અમારા પાંચ ટાવરમાં અત્યારે લાખ લાખ રૂપિયા ખર્ચો આવીને ઊભો થઈ ગયો છે. અને અમને હાઉસિંગ બોર્ડ જો સ્વીકારતી હોય તો અમે જણાવવા માંગીએ છીએ કે રેરાના કાયદા મુજબ બાંધકામ કર્યાના 5 વર્ષ પછી હાઉસિંગ બોર્ડની જવાબદારી હોય છે, એટલે કે જેને બનાવ્યું છે મકાન એમની જ હોય છે. પણ અમને 2 વર્ષમાં છૂટા કરી દીધા છે. આ 3 વર્ષનો ભોગવટ અમારા પર નાખી દીધો છે, જે અમારા ગરીબ માણસો પર બહુ બોજો પડી રહ્યો છે. એના સિવાય એમજીવીસીએલે જે સ્માર્ટ મીટર નાખ્યા છે એ એપ્રિલ મહિનામાં નાખ્યા છે. આજે તમે જોઈ લો, ઓગસ્ટ મહિનો શરૂ થઈ ગયો છે, પણ હજી સુધી અમને એક પણ લાઇટ બિલ મળ્યું નથી. જો આ ભેગા લાઇટ બિલ આવશે તો યુનિટ પ્રમાણે જે ભાવ વધારે લાગશે એ ભોગવશે કોણ અને આટલું ભેગું લાઇટ બિલ ભરશે કોણ? અમે એમજીવીસીએલને રજૂઆત કરી હતી કે અમને ઈએમઆઈ અથવા હપ્તેથી અથવા થોડો સમય આપે, પણ એમનો પત્ર લેખિતમાં એટલો જ આવ્યો છે કે ભાઈ, અમારી ભૂલચૂક થઈ છે એટલે 3-4 મહિના વાર લાગશે ભરતા અથવા તમારું બિલ બનતા, પણ હજી સુધી બિલ બન્યા નથી. પણ એમને હજી સુધી અમને એવું નથી જણાવ્યું કે તમે ભરવા માટે તમને 60 દિવસ કે 30 દિવસની મુદત આપીશું. એના સિવાય પાણીની સમસ્યા, અમારા 7 ટાવરની અંદર ફક્ત એક જ સંપ ચાલે છે, જે ફાયર માટેનો છે. સમજો કે એ સંપ બંધ થઈ ગયો તો અમે પાણી ક્યાંથી લાવીશું? ચલો, પાણી લાવીશું, ગમે ત્યાંથી મળી જશે, પણ જો એ ટાઈમે આગની દુર્ઘટના ઘટી, જે તમે જોઈ શકો છો Gujarat સરકારની અંદર કેટલી વાર આ ઘટનાઓ ઘટી છે, કેટલા લોકોને કેટલું નુકસાન થયું છે. જો ભવિષ્યમાં આ એરિયામાં નુકસાન થશે તો શું Gujarat હાઉસિંગ બોર્ડ આની જવાબદારી લેશે? શું વીએમસીના અધિકારી આની જવાબદારી લેશે? શું ભાજપ સરકાર આની જવાબદારી લેશે? જે ગેરંટી પ્રધાનમંત્રીએ આપી છે કે તમને મકાન ટુ મકાન મળે ગરીબો માટે, તો અમને મળ્યા છે, પણ આ અધૂરા જે કામ હાઉસિંગ બોર્ડ દ્વારા બાકી છે એ ક્યારે પૂરા કરી આપવામાં આવશે એ અમારી સૌથી મોટી માંગણી છે અને વહેલી તકે પૂરી થાય એવી અમે આશા રાખીએ છીએ અને નરેન્દ્ર મોદીને જાણ કરીએ છીએ કે તમારી જે ગેરંટી છે, જે ભરોસો છે, જે આજે પૂરો કરવાનો તમારી પાસે મોકો છે, પૂરો કરી બતાવે.
અહીંયા આગળ રોજ પાર્કિંગની પ્રોબ્લેમ થાય છે, પાણીની પ્રોબ્લેમ થાય છે. એના સિવાય આપણે આ ફાયરની એ લોકો પ્રોબ્લેમ થાય, એના સિવાય લિફ્ટની પ્રોબ્લેમ, ઘણી બધી નાની મોટી પ્રોબ્લેમો છે. અને અત્યારે જ્યારના સ્માર્ટ મીટર બેસાડ્યા છે, 5 મહિનાથી બિલ નથી આવ્યું. હામટા બિલ આવશે તો ગરીબ પ્રજા બિલો ક્યાંથી ભરશે? જેની ઘરે કોઈ કમાનાર ના હોય ક્યાંથી ભરશે સાહેબ? અમારે આટલી બધી મિટિંગો કરીએ, આટલા બધા સંઘર્ષ કરીએ છીએ, છતાં એનું કોઈ નિરાકરણ આવતું નથી સર. અને આ દુકાનો એટલી બધી જે હતી બહાર વેચાઈ ગઈ, એમાંથી પબ્લિકને, સોસાયટીને જાણ પણ નથી થઈ, બહારના લોકોને વેચાય છે. અને આજે ભાયલીમાં મર્ડર થયું છે, આ પાર્કિંગના કારણે થયું. તો અમે નહીં ઈચ્છતા કે અમારા અંદર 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 ટાવરમાં કોઈનો ઝઘડો થાય. બધા પ્યાર મોહબ્બતથી હલી મળીને રહે. જેવા પ્રેમથી અમે હલી મળીને બધા તહેવાર મનાવીએ છીએ, એવા હલી મળીને પબ્લિક બધા પ્રોપર પ્રેમથી રહે મળીને. અમારે પાર્કિંગ જોઈએ અને લાઇટના મીટરની સમસ્યા પ્રોબ્લેમ દૂર થાય લિફ્ટની પ્રોબ્લેમ દૂર થાય એની અમારી માંગણી છે, એવી પાર્કિંગની, બધી પાણીની.
એક ટાવરમાં 104 મકાન છે તો 5 ટાવર.
મારું નામ સુનીતા બજાજ.
આ હાઉસિંગ બોર્ડ જે બનાવ્યું છે એ જ્યારે સૌપ્રથમ બનાવ્યું ત્યારે 7 માળની સ્કીમ હતી, હાલમાં એ 13 માળની કરી દીધી છે. હવે 13 માળની કરી છે બરાબર, પણ એની પ્રમાણે સુવિધાનો અભાવ છે. બીજું કે જે અમારું જે પાર્કિંગ છે, હવે પાર્કિંગની જે અમારી દુકાન, આ જે દુકાનો બનાવી છે, હવે અમારે એની માટે અમારે પાર્કિંગ કરવું ક્યાં? આજે તમે જુઓ છો કે 13 માળ છે, આજે 104 મકાન છે. 104 મકાનની અંદર આજે તમે ગણો કે 3 કે 4 વ્હીકલ હોય તો આજે 300 વ્હીકલ થાય. આજે 25 મકાન 25 ગાડી મૂકવાની પણ જગ્યા નથી. આજે એવું કહે છે કે ભાઈ તમે ફાયરની માટે જગ્યા આપો, કે હવે તમારે પાણી આજે એમ્બ્યુલન્સ માટે જગ્યા આપો, કદાચ કોઈ આગ હોનારત થાય તો આવવા જવા માટે જગ્યા તો જોઈએ ને, એ જગ્યા નથી. આજે જગ્યા માટે આજે અમારે આજે અધિકારીઓ સાથે દર મહિને, દર 2-3 મહિના થાય ત્યારે અમારે વારંવાર એ લોકો જોડે અમારે ઘર્ષણ થાય છે. વારે ઘડીએ ત્યાં મુદ્દા મોરચા લઈને જવું પડે છે. આજે એ લોકો અધિકારી અમારી વાત સાંભળતા નથી. અમે દરેક મુદ્દે લડ્યા છે, પાણી છે, વેરો છે, લાઇટ છે, પેનલ્ટી છે, દરેક મુદ્દે લડ્યા છે, પણ એ લોકો એનું નિરાકરણ લાવતા નથી. હવે અમારે ના છૂટકે અમારે એને માટે ઉપર કંઈક રજૂઆત કરવી પડશે. તે સમય માટે અમે આપ Media મિત્રોને આભાર છે કે આગળ કંઈક રજૂઆત અમારી સાંભળે અને આનો કંઈક મુદ્દો નિરાકરણ થાય એવી અમારી આશા છે દરેક રહીશો.
પણ એક વાત જીગાભાઈ, એક વાત કરી છે, સામે જે શાક માર્કેટ છે, શાક માર્કેટની જગ્યા પણ સરકારી છે, ત્યાં જ તમને પાર્કિંગ વ્યવસ્થા કરી આપે તમે માંગ કરી છે કે ત્યાં પણ
એ લોકો એવું કહે છે કે અમે થોડા સમય પછી ત્યાં પણ અમે લોકો નવી સ્કીમ પાડવાના છે, બાંધકામ કરવાના છે.
બાંધકામ?
હવે દરેક જગ્યાએ બાંધકામ કરશે પણ પાર્કિંગની વ્યવસ્થા નહીં હોય તો પબ્લિક જશે કઈ? આગની દુર્ઘટના છે કે કોઈ હોનારત બની 108 આવી જોઈએ એવી કોઈ વ્યવસ્થા જ ઊભી નથી થતી અને લોકો રોજે રોજ ઝઘડશે. તમે જોયું કે હમણાં ભાયલીમાં મર્ડર થયું પાર્કિંગ બાબતે, એ પાર્કિંગને લીધે જ થયું. એટલે આવા બધા બનાવો રોજે રોજ આ નાના માણસો છે, નાની પબ્લિક છે, રોજ કમાઈને રોજ ખાનારી છે. હવે આવા જ મુદ્દા રોજે રોજ થશે તો એની પછી તકલીફ નિરાકરણ લાવશે કોણ?
તો રસ્તાની બાજુમાં જે ખાલી જગ્યા હોય ત્યાં કોઈ વાત કરે?
આ એ જ અમારી દુકાન જે પાર્કિંગ છે એ જ અમારી જગ્યા છે. એકચ્યુઅલી અમારે જે રહેણાંક વિસ્તારમાં બનાવી છે, અમારું લીગલી છે રેસિડેન્ટ, એની અંદર આ લોકો બનાવે છે. ખરેખર અમારે જવાનું ક્યાં?